এতো গামাও ক্যাতো মারতো আও ভিজুহো এতো সেনে এম করো কে বেট্রানো রুপ্য়ো এতো মনে দেটা জাও ঘরমা করিযানো বরিযানো পুরু બધું આપી દી છે તને મારી સાપ કેવડી છે મારું નામ કેવડું છે તને હજી ખબર મારા નામ થી તને કરિયાણું મળી જાય ખબર છે તને તી હે તી રૂપિયા નઈ દેવાના ને માલ લઈને આવતું રહેવાનું દુકાઈને જાય ને તું મારું નામ દેજે કે હું શિબલાની બાઈ છે એટલે ક્યાંય પૈસાનો નામ જ નઈ લેવું પડે તારે એટલે આ રૂપિયાનો વિષય બધોય પૂરો પડી ખબર તને આ નું નામ જ એવડું છે અરેરો આ તો હું હેરાન થઈ જઈ કોક દીકની એ બાપા કે હું તમને હું ને મને તો લીધી দেখাও মাতো বো঵ার মাস্তাশে ও পাপা তি বোযাদ নে দিকরা বে লাখ হিপা এ ভাগ্যামান হুকাম ভাইরি এক্তো জিরিত এ পন হুশে তমার ગમે ગાડી ઉતારવી હોય ને ગેર તો તો હવાર થાય તો ઉતરી જાય રૂપિયાની તો વાત જ ન આવે કઈ એ પણ એમ કે પૈસા ક્યાંથી કઈ ગયા તમે કે વાત જ કરવાની છે એક જણા પાસેથી 10000 ઉસી લઈ ને ડાઉન પેમેન્ટ કરી દીધું ને હવે ને બીજા પૈસા ક્યાંથી આવશે બીજા હપ્તા પૈસા બીજું હું આપતાની સિસ્ટમ છે જ ને હું એ કેવી બધી ભાગે હતી કે ભાગ્ય ને આ સાયકલ ન થશે બાઈક એ હું એમ કહું કે હારું ભાગ્યને એવી લીધી કે કંઈક લાઈન થાય ને ત્યાં ઉપાડીને ભાગવા થાય એ હાલ આમ ઘરો ઘરમાં એ સોનો લમે સાબા મુજ પી એ હું એમ કહું કે તમારે ધંધો બીજો શું છે શાને પાણી બસ એ હું ગોપાઈભાઈ બોલો બોલો શું કહું નવી ગાડી એવી એમ કયું મોડલ છે ને કઈ ગાડી છે હા 2018 નો સેમ ને આમ દેખાવામાં ને હાલવામાં ને કેમ છે બધી સારી ને એ નઈ કઈ ન આ તો આપણે લેવી ને એટલે એક ભાઈ પાહે હતી તો મને ફોન કર્યો કે તમારે લેવી હોય તો આપણે નક્કી કરીએ আপাপালিযাস্যাকারে নকোমতা নকিদেমেন সমাজনে তোদিক্রা আযালোত আপ্য়াজি সমাজিতুমাজিকরা আলো আম্য়াজে আম্যাজি আম্যা સિબલા ભાઈ જો વા ગાડી છે 2016 નો મોડેલ છે જોઈ લો તમે ગાડી તો દેખાવમાં એક નંબર છે હો બાકી અરે પણ ગાડીના કેટલા દેવાને એમ કહું કેટલામાં નક્કી કરશું આપણે હું ભાવ રાખ્યો આ ગાડીનો આમ તો 4 લાખ છે પણ જો હું તમને ઓળખું તો તમે 3.5 માં આપણે ફાઇનલ કરીએ હું હું કહું 3.5 નહીં 3 માં રાખોની 3 બરોબર છે ના ના સિબલા ભાઈ ત્રણ તો બહુ ઓછા કહેવાય તમને ખબર છે ઘેર જઈને મારે હું જવાબ દેવો મને શિયાળ નું જ કીધું તું શિયાળ લાખ સુધી આ તો સીધા તમે શિયાળવે થી સીધા ધોળીને ત્રણ વે પૂગી ગયા શું કરવું હવે આનું મારી બાઈ પાસે મને ત્રણ દી સુધી તો ખાવાનું નહીં દે ખબર છે એના ભાઈ ની ગાડી છે મારી વોત તોય હજી કઈક વિચાર કરે તો હારાની છે એટલે હારાનું તો તમને ખબર જ છે ઓલી કહેવત નથી સિબલા ભાઈ કે પૂરી દુનિયા એક તરફ ઓર ઝોરુકા ભાઈ એક તરફ

এ তোমে কই চিন্তা বিনতা করো মা বড় বৈরত সেই কালে মইরা ও হ্যাঁ রে আলো তো ও হো পাপা তুমি গাড়ি লাগে মানুষ কে পাপা নে ও হো গাড়ি তো একড়ো সে একড়ো হ্যাঁ রে যাতে মামি বলাও তো গাড়ি বাকি এক নাম্বার মরি গয়ো সোনাল জয়ে না খুশ થઈ જા હે એ હું એમ કામ કે કોને ગુડી આયા તમે અરે ગાંડી તારા માં તો કોઈ દી બુદ્ધિ જ ન આવી આ તો હું લઈ આવ્યો તો કઈ ગામડી ન હોય આપડી જ હોય એટલે আহোযত গুডিয়াই ঵াকাতমে? গাডিতো জোয়ানে আপিয়ে এন্ট্রিতো পড্য়ানে গামা আম গাডিয়াইনে নিকরা হোয়াই ভাকি গামা তো � ક્યાંથી દેહો? એ લોન થઈ જાય લોન મારે વાત થઈ ગઈ તું કરમાં ઈ લોન કેમાંથી ભરશો તમે કેમાંથી ભરશો કોક ભરશો એ મમ્મી તું ખાલી ખોટી ટેન્શન આ પપ્પા ભરી દે એલા આ નહીં સમજે ભૂત જેવી છે હાવ આ કોઈની વાતમાં જ ન થમસ્તી એ હારું ગામ માં લેણું થઈ જાય તો જા માણો ગાડી લઈને આવે તો એના ઘરના રાજી થઈને આ તો જોવામાં હું મસ્તી ન એ જોઈ લીધું બધુંય જોઈ લીધું અને સે બુધી પાઠું ઉપાડીને આવ્યા હાલો હાલો સા બનાવું નવી ગાડીનો હાલો આમ ઘરમાં ગુડાવ એ હું તમને એમ કહું કે તમારે નવી નવી ગાડીઓ લીધા વગર ક્યાં હાલતું ન આ ઘરની હાલત તો જો તમે એકવાર ઘરમાં કઈ ઠેકાણે નથી ઘરમાં કઈ કોડીનું વાસણ એ નથી ને ગાડીઓ લીધા લીધ છે એ તું છે ને લવન કરી મજા સાબ અને મારા હાટુ નવી ગાડી ન જા આને તો છે ને કઈ કહેવાય જ નહીં કેમ દીકરા ગાડી કેવી લાગી તને જોરદાર પપ્પા ઓ પપ્પા ગાડી ને તો 6 મહિના થયા પણ હવે આ ગાડી માં મજા ન થાતી કઈ નવી બવી આવી જાય તો મજા આવી જાય નહીં હા દીકરા હું એમ જ વિચાર કરતો તો કે આ ગાડી માં હવે એવી મજા ન રહ્યો કોઈ ખારી ગાડી આવી જાય ને તો જરીક મજા આવી જાય હું કેવું તારું আমা কালিয় ওপালে আমেং হন্যে আমতে কালিব কালি আমতে আমতোয় ন্যশে নিয়ারমা ঵িকা হোড�িিটা। আমালে পরাম আমাদাপডিকে কালি এটি দুত ওসে অমরা আবে ম ওলে প্রসু। আব পালে তো বহুবার করে না ছিচতে অমরা আমনে অজি নয়ব। ওব পার বায় ববার করি দিতও তমে তো। বালাম আ তো আন্না কই পা নেইটা আও দিটা ইবাতাি হাসিছে। সিবলাভাই কেম সমাজা মানে।

ગાડી તો મને બહુ ગમી હો બાકી જે વેવારે પૈસા થતા હોય ઈ તો દેવા જ પડે કા ઓલી ગાડી માં જેમ પૈસા નું કર્યું એમ આમાંય કરી નાખ શું હું કેવું તમારું એ આમાં લોન થઈ જશે ને અરે ચિંતા કરો માં પૂરે પૂરી લોન થઈ જશે વાહ ગોપાલ તારા જેવો માણસ જો ગાડીઓનો જિંદગીમાં લેવેશ કરે ને તો કોઈ બી કોઈ માણસને વાંધો ન આવે મને લાગે કે બે મહિના પછી તું એરોપ્લેન લઈને મારે ઘેર દેવા આવી એમ લાગ્યો ઈ રેવા દયો આપણે એ ધંધા ન કરતા એરોપ્લેન ના આપણે રસ્તા ઉપર જે ફોર વ્હીલ ગાડીઓ આલે એનું કરીએ રાખવાની તમારે શિબલા ભાઈ ને છે ને તે માં કઈ પૂછવાનું હોય હા રો હાલો તો હું જાઉં તમે કાલે આવીજો આપણે લોન બોન બધુંય કરી નાખશું તો હવે આલા જાવ ને તમે કા હાલીને જ જાવું જો હે પપ્પા હું હું કા સાવી આપની હું આકુ ગાડી હજી તો મારે આમાં જોવાનું ને આકવાનું બાકી છે ને તારે આકવી કઈ એ ના પપ્પા આપોની નવી ગાડી લીધી ને ક્યાં રીહાવા માંડ્યો પછી તારી મમ્મી રીહા છે સારું આલો તો હવે ઘેર ચાઈએ સોનો લે સોનો લંબરેલ તો જો તો હું શું લઈ આવ્યો એક સરપ્રાઈઝ છે તારા હટુ બાયરા એ આ છે ને સંભળશે નહીં જાતું તારી માને બોલાવજે જા જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલ મોજ ને લાઈક કરો શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો અને હા આનો પાર્ટ 2 જોવાનું ભૂલતા નહીં મિત્રો